નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા ઇસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી NN Chudasama, police inspector એલસીબીના આગેવાનીમાં એલસીબી ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે સુલેમાન ઓસમાણ કકલ, રહે સિનુગ્રા, તાલુકો અંજાર તથા દાઉદ ભચુ ડડલ, રહે સિનુગ્રા, તાલુકો અંજારવાળાઓને ગેરકાયદેસર રીતે રોયલ્ટી વગર રેતી મંગાવી સિનુગ્રા ગ્રામના સામેના ભાગે આવેલ ટાંકા પાછળ ડુંગરની વચ્ચેના ભાગે રેતી સ્ટોર કરી વાહનો જેસીબી લોડર મારફતે ભરી સપ્લાય કરવાની કાર્યવાહી કરી છે. જેવી હકીકતના આધારે એલસીબી સ્ટાફ દ્વારા જગ્યાએ તપાસ કરતા રેતીનો સ્ટોર કરેલ મળી આવેલ અને ઉપરોક્ત ઇસમો લોડર વડે હાઈવા ડમ્પરમાં તથા ટ્રેક્ટરમાં રેતી ભરતા હોય અને હાજર મળી આવેલ. ઉપરોક્ત બંને ઇસમો પાસે કોઈ આધાર પુરાવા ન હોય ગેરકાયદેસર રીતે રોયલ્ટી વગર રેતીનો સ્ટોર કરી અલગ અલગ વાહનોમાં ભરી સપ્લાય કરતા મળી આવતા આગળની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગ અંજારને સોંપવામાં આવેલ છે અને ખાણ ખનીજ વિભાગ દ્વારા નીચે મુજબનો દંડ આપવામાં આવેલ છે. ચાર વાહનો મળીને આશરે 5,50,000 તેમજ બિન અધિકૃત સંગ્રહ અન્વયે આશરે 150 ટનના 35,000 રૂપિયા, ટોટલ દંડનીય રકમ આશરે રૂપિયા 5,85,000. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.